સર્કિટ હાઉસ થી ડેરી ડેન સુધીના બ્રિજ અને આ બ્રિજ અંતર્ગત સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વધુ પ્રતિક્રિયા આપી છે. રેલવેનું ગરનાળું એટલે કે અલકાપુરી ગરનાળું કે જ્યાં ત્યાં પાણી પણ ભરાઈ જાય છે. 2-4 દિવસના વરસાદ, 2-4 કલાકના વરસાદની વચ્ચે ત્યાં પાણી ભરાઈ જાય છે, લોકોને હાલાકી પણ પડી રહી છે. કાલા ઘોડાવાળો જે બ્રિજ છે ત્યાં પણ જૂનો થઈ ગયો છે અને પણ નવા બનાવવાની ચર્ચાઓ છે. રેલવે વિભાગ સાથે ચર્ચાઓ ચાલી રહી છે અને તે અંતર્ગત સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તેઓએ પ્રતિક્રિયા આપી છે. નાગરિકોને અવારનવાર ટ્રાફિકની પણ હાલાકી પડી રહી છે. ગત વર્ષે આ બ્રિજને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. અલકાપુરી ગરનાળામાં પાણી ભરવાને કારણે લોકોને હાલાકી પડી રહી છે. ડબલ ટ્રેક બ્રિજ બનાવવાનું આયોજન છે. રેલવે સાથે આ બાબતે વાર્તાલાપ ચાલી રહ્યો છે. કાલાઘોડા બ્રિજ જૂનો થઈ ગયો છે, તેને પણ નવો બનાવવામાં આવે. ભારતના સિનેમા અને જેલ રોડ તરફથી આવતો આ ટ્રાફિક તે પણ વધી રહ્યો છે, જેના લઈને બ્રિજ સાથે મર્જ થઈ શકે. ફતેગંજ તરફ કાલાઘોડા તરફ, ફતેગંજથી કાલાઘોડા તરફનો જે બ્રિજ છે તે અંતર્ગત પણ વિચારણા ચાલી રહી છે. ટ્રાફિકનું ભારણ ઘટાડી શકાય તે માટે હાલ અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે.
Vadodara શહેરમાં રેલવે લાઇનના લીધે Vadodara શહેર બે ભાગમાં વહેંચાયેલું છે, પૂર્વ અને પશ્ચિમ. ખાસ કરીને વાત કરીએ તો Vadodara ના નાગરિકોનું સુચારુ ટ્રાફિક સંચાલન થાય એ માટે અકોટા દાંડિયા બજાર બ્રિજ બનાવ્યો, જેતલપુર બ્રિજ બનાવ્યો. હવે અલકાપુરનું ગરનાળું છે તે લો લાઇન છે, જમીન લેવલથી લગભગ 3 જ મીટર નીચું છે, ત્યાં પાણી ભરાવાની સમસ્યા ચોમાસા દરમિયાન થતી હોય છે. એટલે કહી શકાય કે Vadodara ની જનતાને આવન જાવનમાં અને ખૂબ ઇમ્પોર્ટન્ટ એરિયા છે, ત્યાં સર્કિટ હાઉસ છે, કમિશનર સાહેબનો બંગલો છે, અલકાપુરીના માર્કેટો છે, એ લોકો વધારે પડતા એરિયામાં જવાનું પ્રિફર કરતા હોય છે. એટલે રેલવે ડિપાર્ટમેન્ટને અરજી કરવામાં આવી. અમે લોકો સપ્ટેમ્બર મહિનામાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે બેઠા ત્યારે કમિશનર સાથે ચર્ચા કરી અને રેલવે જોડે કોરસ્પોન્ડન્સ ચાલુ કરવામાં આવ્યું. ત્યાર પછી એમના ઓબ્જેક્શન, અમારા કરેક્શન, એ પ્રકારના સંવાદો ચાલ્યા અને કોરસ્પોન્ડન્સના અંતે ગયા વર્ષે આ બ્રિજ મંજૂર કરવામાં આવ્યો, પ્રિન્સિપલી એને એગ્રીમેન્ટ આપવામાં આવ્યું. ત્યારબાદ રેલવે મંત્રી માનનીય શ્રી અશ્વિની વૈષ્ણવ જોડે પણ આ બાબતમાં ચર્ચા વિચારણા થઈ અને એક સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. આ બ્રિજ ડેરી ડેન સર્કલથી રેલવેના ગરનાળાને પાસ કરી અને સર્કિટ હાઉસ સુધી જાય એ પ્રમાણેનો બ્રિજ બનાવવાનો છે. ડબલ ટ્રેક બ્રિજ બને, 16.80 મીટરની પહોળાઈવાળો બ્રિજ, એ પ્રકારની સૈદ્ધાંતિક મંજૂરી આપેલી છે. હજુ પણ એ બાબતના રેલવે ડિપાર્ટમેન્ટ જોડે કોરસ્પોન્ડન્સ ચાલુ છે.
ખાસ કરીને વાત કરીએ તો Vadodara કોર્પોરેશન અને Gujarat રાજ્ય સરકાર આ બાબતે ચર્ચા વિચારણા કરી રહી છે કે કાલાઘોડા પણ 1950, લગભગ 75 વર્ષ જૂનો બ્રિજ છે અને ત્યાં પણ વિશ્વામિત્રી નદી પર બોટલનેક થાય છે. તો આ બ્રિજને પણ જર્જરિત છે, જૂનો છે, તો નવીન બનાવવામાં આવે અને જેલ રોડ અને આરાધના ટોકીઝ પાસેથી ટ્રાફિક સીધો આ બ્રિજ પર ચડે અને આ બ્રિજ જોડે મર્જ કરવામાં આવે અને ફતેગંજ બાજુ જતો લો હાઇટનો બીજો બ્રિજ બનાવવામાં આવે, એ પ્રકારના આયોજન પણ થઈ રહ્યા છે. આજે રેલવે ઓવરબ્રિજ છે એનો આશરે ખર્ચો 121 કરોડ વત્તા જીએસટી વત્તા ટેન્ડરિંગ કરતાં જે કોઈ ઊંચા ભાવ આવે તે પ્રમાણેનો ખર્ચ થશે. આશરે 140 150 કરોડનો ખર્ચો થવાની શક્યતાઓ છે. કાલાઘોડાનો બ્રિજ એની સાથે મર્જ કરીએ તો આ તમામ ખર્ચો લગભગ 350 કરોડ વત્તા જીએસટી વત્તા ટેન્ડરિંગના જે ભાવ એ પ્રમાણે છે. પુખ્ત ચર્ચા વિચારણા કરી અને રાજ્ય સરકાર જોડે સલાહ મશવરો કરી અને આ બ્રિજ બંને મર્જ કરવા અથવા એકલો રેલવે ઓવરબ્રિજ બનાવવા અને આનું ફાઇનાન્સ રેલવે આપે એ પ્રમાણેના વાટાઘાટો રેલવે ડિપાર્ટમેન્ટ સાથે ચાલી રહ્યા છે.